મંડળના પચાસ વર્ષ આ વર્ષે પૂરા થયા છે અને એના ઉપક્રમે અમે સુખલાવ ગામમાં પચાસ વૃક્ષો વાવવાનું અત્યારે એક આયોજન કર્યું છે. અમે ગામના સૌ બહેનો ભાઈઓ મળીને પચાસ વૃક્ષોનું આજે વાવેતર કર્યું છે. અને ભવિષ્યમાં એક વાવેતર કરીએ એટલે જ પૂરતું નથી, આપણે એ વૃક્ષોનું જતન પણ કરવું જોઈએ. એક વૃક્ષ રોપીશું તો કે ભૂમિદાન અને ગૌદાન કર્યાનું પુણ્ય મળે છે, અવશ્ય મળે છે એમ કે છે. એટલે આપણે એક વૃક્ષ રોપીએ સૌ અને નિર્ધાર કરીએ કે આ વૃક્ષ ભવિષ્યમાં આપણને એના ફળ રૂપે કંઈક આપણે છાંયો આપે, ફળ આપે, એના આપણે હંમેશા એ ફળ મળે એ રીતેની આપણે એક આ પ્રયત્ન રહ્યો છે. એટલે આપણા સુખલાવ ગામ તરફથી આ એક પચાસ વૃક્ષનું જે આયોજન થયું છે એ હંમેશા આપણે પણ એના માટે જતન કરવા માટે કટિબદ્ધ બનીશું અને કટિબદ્ધ રહેવું જ જોઈએ. દરેક વૃક્ષ, દરેક વ્યક્તિ એક વૃક્ષ રોપે તો એમ કે કે ઓક્સિજનની પણ એમ કે કે માત્રા બધાને મળી રહે એવું કહે છે આજના વૈજ્ઞાનિકો. એટલે દરેક વ્યક્તિએ એક વૃક્ષ તો અવશ્ય જ એના જીવનમાં રોપવું જોઈએ.
આપનું નામ?
મારું નામ છે ઉષાબેન.
નામ?